વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગર્લ્સ વોશરૂમમાં ચોરી છુપીથી વિદ્યાર્થીનો વાંધાજનક વીડિયો ઉતારનારા એક વિદ્યાર્થી ઝડપાઈ ગયો હતો. આ બનાવ અંગે વિદ્યાર્થીએ ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વિદ્યાર્થીની ધરપકડ કરી છે. ભરૂચ ખાતે રહેતી વિદ્યાર્થીની વીર નર્મદ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. સોમવારે લેક્ચર પૂરો થતાં વિધિ વોશરૂમમાં ગઈ હતી, ત્યારે બાજુના બોયઝ વોશરૂમની દિવાલ પરથી કોઈ વ્યક્તિનો હાથ દેખાયો હતો, જેમાં મોબાઈલ હતો. જેથી વિદ્યાર્થીની ગભરાઈને બહાર દોડી ગઈ, ફ્રેન્ડ્સ તેમજ પ્રિન્સિપાલને જાણ કરી હતી. જેથી પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીનીઓ વોશરૂમ તરફ જતા હતા ત્યારે યુવક ઝડપાઈ જવા પામ્યો હતો. તેની પૂછપરછ હાથ ધરતા તેણે પોતાનું નામ અનુરાગ સુશીલ શ્રીવાસ્તવ હોવાનું જણાવ્યું હતું. પ્રિન્સિપાલે તેનો મોબાઈલ ફોન કબજે લઈ અનુરાગને જવા દીધો હતો. જોકે તેના મોબાઈલમાં વાંધાજનક વીડિયો હોવાની જાણ થતાં વિધિએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે અનુરાગને ઝડપી પાડી તેનો મોબાઈલ ફોન કબજે લઈ લીધો હતો અને પોલીસની પૂછપરછમાં અનુરાગ સ્કેટ કોલેજમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતો હોવાનું અને યુનિવર્સિટીમાં મિત્રને મળવા ગયો હોવાનું જણાવ્યું હતું.
ઉમરા પોલીસ સ્ટેશનમાં એક છેડતીનો ગુનો દાખલ થયેલો છે, જેમાં આ કામનો જે તોમતદાર છે એ વીર નર્મદ યુનિવર્સિટીમાં કોલેજમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓની એક કોમન બાથરૂમ આવેલ છે, ત્યાં આ કામના જે ફરિયાદી છે એમની જાણ બહાર જ એમનો વીડિયો ઉતારી તથા ફોટાઓ લેતો હતો અને એ બાબતનો એક ગુનો નોંધાયેલો છે, જેમાં આ કામના જે તોમતદાર છે એની ઉમરા પોલીસ સ્ટેશન ધરપકડ કરેલ છે અને ઉમરા પોલીસ આની તપાસ હાલમાં ચલાવી રહી છે.
સર, મોબાઈલ કઈ એફએસએલમાં મોકલવામાં આવ્યો કે શું?
હા, એની પાસે જે કબજે કરેલ મોબાઈલ છે એને એફએસએલમાં મોકલી અને આગળની તપાસ કરવામાં આવશે.
પોલીસે તેના મોબાઈલ ફોનની તપાસ માટે પાસવર્ડ પૂરતા અનુરાગ સહયોગ આપતો ન હોવાથી પોલીસે એફએસએલની મદદથી ફોન અનલોક કરી તપાસ કરવાની તજવીજ હાથ ધરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.